નમસ્કાર મિત્રો, આજે આપણે ગીરદેવડીમાં જવાનું હોય. ગીરદેવડીમાં જવાનું કારણ તો એક જ છે કે આજે 2.5થી 2.25 મહિના થઈ ગયા હોવા છતાં પણ કોળી સમાજનો યુવાન ગુમ હોય અને એની ગુમસુદાની ફરિયાદ પણ નોંધાવેલ હોય છતાં પણ એને શોધખોળ કર્યા બાદ પણ એ મળેલ ન હોય તો આજે ગીરદેવડી એના મા બાપને એના પરિવારને મળવાનું હોય. મિત્રો, આજે 2.25 મહિના થઈ ગયા છતાં પણ આ યુવાન ગુમ હોય અને પોલીસની તપાસ ચાલુ હોય, પણ વધુ તપાસ કરવા માટે સમસ્ત કોળી સમાજ અને અન્ય સમાજ પણ સાથે મળીને આવેદનપત્ર પાઠવે તેવી અમારી નમ્ર વિનંતી છે.
જામીન માટે થઈ, જામીન માટે થઈ એક વાર નહીં, આમાં જામીન એક જ એની પોતાની.
નમસ્કાર મિત્રો, અત્રે Kodinar Ki Awaaz YouTube Channel Kodinar તાલુકાનો એટલે કે gir somnath અને gir somnath જિલ્લો હોય અને એમનો તાલુકો kodinar અને એમનું ગામ ગીરદેવડી. ગીરદેવડીમાં અત્રે અમે હોય. મિત્રો, દુઃખની બાબત એ છે કે આજે 2.25 મહિના થઈ ગયા છતાં પણ હજી માનો દીકરો હજી ઘેરે નથી આવ્યો. એટલે કે દીકરો 2.25 મહિનાથી ગુમ હોય. આજ એની માં રડી રડીને એના આંસુ પણ સુકાઈ ગયા છે. તો મિત્રો, એને માને આપણે મળવાનું છે અને ખાસ તો એને માને અમે મળ્યા. એને માએ અમને કીધું કે મારા દીકરાને એનો દોસ્તાર એને બોલાવી ગયો કે હાલો આપણે દીવ જઈએ. અને દીવથી એના અન્ય દોસ્તારો તો આવી ગયા પણ દિવ્યેશ પાછો આવ્યો નથી અને હજુ પણ એના મા બાપ એને ગોતી રહ્યા છે અને ગામના લોકો પણ એને સપોર્ટ કરી રહ્યા છે. અને પોલીસ સ્ટેશન એટલે કે નવા બંદરની પોલીસમાં એનો કેસ પણ નોંધાયેલો હોય, પોલીસ તપાસ પણ ચાલુ હોય, પણ આજે 2.25 મહિના થઈ ગયા હોય છતાં પણ દિવ્યેશનો પત્તો ન લાગતા અમને ખ્યાલ આવતા અમે અત્રે ગીરદેવડી ગામમાં હોય, એના ઘરે હોય. મિત્રો, તમને હું ઘર પર બતાડીશ. અને એમના મમ્મી આજે રડી રડીને એના આંખમાં આંસુ પણ સુકાઈ ગયા છે અને દિવ્યેશનો કંઈ પત્તો નથી મળતો. જમીન આસમાન એક કરી દીધો. તો આજે આ લોકોના ઘરે બનાવ બન્યો છે, કાલ સવારે બીજાના ઘરે આવો બનાવ ન બને એ માટે થઈને અમે એક આ ઝુંબેશ હવે ઉઠાવવાના છે. અને ગીર દેવળી અને kodinar તાલુકો અને kodinar શહેર સાથે મળીને આવેદન પત્ર પાઠવશે. ગૃહમંત્રી સુધી, દિલ્હી સુધી પણ આવેદનપત્ર પાઠવવામાં આવશે કે ભાઈ દિવ્યેશ આજ 2.25 મહિનાથી ગુમ હોય, નવા બંદર પોલીસમાં એનો કેસ નોંધાયેલો હોય, છતાં પોલીસ તો એની તપાસનું કામ ચાલુ જ છે, પણ વાયુ વેગે અન્ય એજન્સીને કેસ સોંપાય, સીબીઆઈને સોંપાય, એ માટે થઈને સમસ્ત તાલુકો ભેગો મળીને આવેદનપત્ર પાઠવશે. તો મિત્રો, એના મમ્મીને પણ આપણે મળીએ કે શું માની વેદના છે. એ માનો દીકરો આજ ગુમ છે 2.25 મહિનાથી, તો એની માની વેદના શું છે એ આપણે મળીએ.
મારો છોકરો 2 મહિનાથી ગુમ થયેલ છે, હજી ઘેર આવ્યો નથી. એટલે છે ને આ પ્રકાશ બાંભણિયાએ મારા દીકરાને ખાવા બેઠો ત્યાં ફોન કર્યો, પછી નાવા ગયો ત્યાં ફોન કર્યો ને એ લઈને ગયો. હજી મારો દીકરો ઘેર આવ્યો નથી. ભીંગરોડની ખાડીમાંથી ગુમ થયેલ છે. નવા બંદરમાં અમે ફરિયાદ કરી પણ કોઈ પોલીસ અમારી જાણ દેતા નથી, અમને કોઈ જાણકારી, અમને કોઈ આગળ વધતા નથી. અમે ગરીબ માણસ છે, અમે ક્યાં જઈએ, અમે શું કરીએ? અમારું કોઈ ધ્યાન નથી દેતું. અમે હાવ ગરીબ માણસ છે, અમારે જમીન નથી, અમે મજૂર માણસ છે, અમારું કોઈ કાનમાં નથી લેતું. અમારે ક્યાં જવું? મારો 20 વર્ષનો દીકરો છે, મારી ઘેરથી ફોન કરીને લઈ ગયા ને કેમ કોઈ ધ્યાન નથી દેતું? મારે ઘેર થયું હોય તો હું ન કરું?
મારો છોકરો ગુમ થઈ ગયો 4 તારીખનો ગુરુવાર. 4 તારીખનો ગુમ થયો તો એ પાછો કોઈ જવાબ નથી દેતા. ગયા હતા નવા બંદર, ના પોલીસ સ્ટેશન પણ જવાબ દેતા નથી. ને આ લોકો અહીં ફોન કરીને 2 વાગે લઈ ગયા મિટિંગનો બહાનો કરીને, એ પાછો કોઈ જવાબ દેતા નથી અમને પોલીસ સ્ટેશનમાં. ને કોપની અમે બધામાં રખડીએ, બધામાં ચીખલીમાં રખડીએ, બધામાં રખડીએ, કંઈ ગામ બાકી નથી રાખ્યું અમે, તો કાંઈ પત્તો નથી એનો.
જુઓ મિત્રો, દિવેશના મમ્મીને મળ્યા. દિવેશના મમ્મીનું જેનું મંતવ્ય છે અને એનું વક્તવ્ય છે, એમાં કહી રહી છે કે મારો દીકરો જમતો હતો અને એના દોસ્તારો એને બોલાવી ગયા છે. એ તમામ દોસ્તારો તો ઘરે આવી ગયા, પણ મારો દીકરો દિવ્યેશ હજી આવ્યો નથી. તો મિત્રો, આવી પાર્ટીઓમાં, દોસ્તારોની પાર્ટીઓમાં આવા અનેક બનાવ બને છે. આ બનાવ પણ આવો જ બન્યો છે. હવે ખરેખર દિવ્યેશ શું કોઈ બીજા ગામ હશે? દિવ્યેશ પાસે કોઈ બનાવ બની ગયો હશે? દિવ્યેશ કોઈ ભેદ જાણતો હશે? અથવા દિવ્યેશનું શું થયું હશે? અમારી સાથે વાત કરતા એમ કહેવામાં આવ્યું છે કે ગીર દેવળી ગામના સમસ્ત સમાજના લોકો, ભાઈઓ બહેનો ખૂબ જ બહોળી સંખ્યામાં kodinar મામલતદાર આવેદનપત્ર પાઠવવાના હોય. મિત્રો, આવતા સોમવારે 23 તારીખે ખૂબ જ બહોળી સંખ્યામાં સમસ્ત Kodinar તાલુકાના લોકોએ, ભાઈ બહેનોએ ખૂબ જ બહોળી સંખ્યામાં જે પાણી ઝાપે જે શિવાજીનું સ્ટેચ્યુ હોય ત્યાં બધાય પધારે. ત્યાંથી આપણે રેલી રૂપે આવેદનપત્ર પાઠવવાનું હોય તો આ આવેદનપત્ર આપણે દિલ્હી સુધી, ગૃહમંત્રી સુધી પહોંચાડવાનું હોય. તો મિત્રો, આજે તો આ દિવ્યેશ ગુમ છે, કાલ સવારે બીજો પણ ગુમ થાય તો આવું ન બનાવ બને એના માટે થઈને આપણે સમસ્ત લોકોને જાગૃત રહેવું પડશે મિત્રો. તો મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar Ki Awaaz YouTube channel JK Mer.